ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે કે જેમાં હંમેશા માટે અમે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપ તપનું મહત્વ હોય, જેની હારોહાર દરેક વાર તહેવારનું મહત્વ પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી આપવામાં આવી હોય. એટલે કે હિન્દુ સનાતન ધર્મને લાગુ પડતી દરેકે દરેક માહિતી અને પંચાંગ આપણને ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો હંમેશા માટે. મિત્રો, જે અમે આપની પાસે પંચાંગ રજૂ કરીએ તે પંચાંગમાં જો આજના પંચાંગ વિશેની વાત કરીએ તો આજે તારીખ 31/1/2026, વિક્રમ સંવત 2082ના આજે મહાસુદ તેરસ અને આજે ચૌદસનો ક્ષય હોવાથી તેરસ અને ચૌદસ છે અને આજે શનિવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ, જો બાળકનો જન્મ સાંજે 8 વાગ્યા સુધીમાં થયો હોય તો બાળકની મિથુન રાશિ આવે, એટલે કે ક, છ અને ઘ ઉપરથી તેનું નામ રાખવાનું હોય. અને સાંજે 8 વાગ્યા પછી જન્મ થયેલા બાળકની રાશિ કર્ક આવે, એટલે કે તેનું નામ ડ અને હ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો મિત્રો, શુભ ચોઘડિયું કે જે 8:31 શરૂ થઈ અને 9:52 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 12:34 શરૂ થઈ અને 1:55 સમાપ્ત થઈ જાય. છેલ્લે લાભ ચોઘડિયું કે જે 1:55 શરૂ થઈ અને 3:16 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 3:16 શરૂ થઈ અને 4:38 સમાપ્ત થાય. એટલે કે આ ચારે ચાર આજના શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી. આમ મિત્રો, આજે મહા મહિનાની તેરસ તો છે, પણ તેની હારોહાર આજે ચૌદસનો ક્ષય હોવાથી તેરસ અને ચૌદસ બંને સાથે છે. આવતીકાલે મહા મહિનાની પૂનમ પણ થઈ જશે. અને મિત્રો, આવીને આવી દરેકે દરેક સારી, સાચી અને સચોટ રીતે સમજાય તે રીતે માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં કોઈ પણ વ્યક્તિ કે કોઈ ઘર પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય, જેમ કે પિતૃદોષ, ગ્રહ દોષ કે નાગદોષ હોય તો કેવા કેવા નાના ઉપાય કરવા જોઈએ, પિતૃઓની નડતર હોય તો કેવા ઉપાય કરવાથી તેમાં રાહત મળે, તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવેલ છે. મિત્રો, તે વિડીયો પણ તમે સાંભળી અને તે ઉપાય કરજો કે જે ઉપાય કરવાથી આપણા ઘર પરિવારના દરેક વ્યક્તિઓને સારું ફળ મળી શકે. એટલે કે હિન્દુ ધર્મને લાગુ પડતી દરેકે દરેક આવી જ માહિતી આપણને પણ ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.